તો હેલો મિત્રો, રામ રામ ને સીતારામ. આજના અંધારાવાળા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો આપણે વિડીયો બધા બનાવવાના છે ગુજરાતીમાં અને ગુજરાતીમાં જ આવશે, પણ આજે આપણે રાત્રિ સરિયાનો વ્લોગ પહેલી વાર મૂકવી છીએ. એટલે પહેલી વાર એટલે કે ઘણી વાર આપણે બનાવી પણ બહુ ઓછા વિડીયો બનાવી છીએ. તો આજે રાત્રિ સમયે જો તમે પારસ કાકા જો સરસ મજાનું ઝાડવા પાવાનું કામ ચાલુ છે. એ લાઇનમાં આપણે નળી મૂકેલી છે, તો આપણે પારસભાઈ નીચે નળી મૂકી દીધી, કારણ કે હવે એ લાઇનને છે ને ઠેઠ લગન લઈ જવાની છે. અને ભાઈ આજે તો ભાઈ ખાન તરત આવી ગયા હતા અને ખવાઈ ગયું હતું પેટ ભરીને વધારે, સમજ્યા? એટલે એમ થતું હતું ઘડીક ભાઈ આપણે બાકડે હુઈ જઈએ અને કરવી જલસા, કારણ કે પવન એવો પાછો અત્યારે અહીંયા આવે, દિવસે ભલે ન આવે. જોકે અહીંયા ઝાડવા છે નહીં, પણ આપણે મોટા કરવાના છે ને. હા, પણ તમને એમ થાય કે જંગલ ઊભું કરે, ના ના મારો ભાઈ એવું કાંઈ છે નહીં, ખાલી 200-300 ઝાડવા છે ને એ મોટા કરવાના છે. પણ આ તો હું ને પારસભાઈ હતા જ, મને એમ થયું કે હાલને ભાઈ વ્લોગ બનાવી નાખ્યો, મજા આવશે, આનંદ આવશે. એટલે તમને લોકેશન બતાવી દઉં. જુઓ તમે, સરસ મજાના લીમડા ને ઝાડવાને કાંઈ ઘટે નહીં, કાંઈ એક નંબર વાતાવરણ છે અને સરસ મજાનું પાણી જાય છે. અને પછી ભાઈ આગળ જે લાઇટું દેખાય છે એ અમારા ગામની લાઇટું છે. અને વિજયભાઈ છે ને એ આમ ઓલકરના શેડે છે, કારણ કે હેઠળ પણ એક જણાને રહેવું પડે, સમજ્યા? પાણી ક્યાં પહોંચ્યું, કેટલું જાય છે, શું કર્યું, વચ્ચે કાંઈ ખામણા બામણા નાકા બાકા ફૂટી નથી ગયા ને એ માટે, બરોબર ને? એટલે વધારે ભાઈ આપણે જો પારસ કાકાને રિક્વેસ્ટ કરીએ કે ભાઈ એક મિનિટનું કાંઈક વિડીયોમાં બોલે. અને ભાઈ કેવું છે કે ભાઈ તમારે રાત્રિમાં સુવાનું ન હોય, આરામ ન કરવાનું હોય ભાઈ?
આરામ જ કરવાનો હોય, પણ અત્યારે ઘડીક છે ને 2 કલાક હસીક મજાક કરવાનો હોય તો રામ રામ ને સીતારામ ડાયરે ને માતાજી હવના હરાવાના કરે. હવે 2 કલાક આપણે આમથી તે ગામમાં આમથી ના આમ ગાડીઓ લઈને કે ગમે ઓટલે ત્યાં ફોન જોતા હોય, બરોબર? એટલે સરસ મજાનું આ અમારા જીડીઆ ટીમ વૃક્ષનું સ્થળ છે. જો ફોન જોવે ને તો અહીંયા અમે ફોન જોઈ શકીએ છીએ. જો ફોન જોવી છીએ અને સાથોસાથ સરસ મજાનું ઝાડવા પાવાનું કામકાજ પણ ચાલુ છે. જો તો આવો ને આવો સપોર્ટ આપતા રહેજો ને. જો સરસ મજાનું કાંઈ ઘટે નહીં એવું પાણી આવે છે સરસ મજાનું. અને દિવસે અમારી પાસે ટાઈમ ન હોય એટલે સરસ મજાનું રાતે અમે ઝાડવા પાવી છીએ અને કાંઈ ઘટે નહીં એવો ઠંડો સરસ મજાનો પવન આવે છે. કાંઈ અને તમારે આ તમને એમ થાય કે આ ખોટું બોલે કાંઈ પવન બવન, પણ તમારે જો એનો આનંદ લેવો હોય ને તો તમારે આમાં સ્થળની મુલાકાત લેવી પડે અને એ પણ રાતે. તો જો સરસ મજાનો કાંઈ ઘટે નહીં એવો આનંદ આવે છે અને સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે છે. અને આમ નીચે છે ટપુ કાકા, એ બધા લોકો કામ કરે છે. આમ નીચે છે અમારા વિજયભાઈ. અને સરસ મજાનું કાંઈ ઘટે નહીં એવું, જો કાંઈ ઘટે કાંઈ ન ઘટે એવું સરસ મજાનું સ્થળ છે. એટલે શું કહેશો કાળુભાઈ તમે?
બાકી તો જો આપણે કરવાનો છે આનંદ. અને આપણે આમ જો પાણીની બોટલ પણ આપણે ઘરેથી આવીને એટલે ઠંડુ ગોળાનું પાણી ભરતા આવીએ અને કરવી આનંદ. લહેર આવે છે, એમ થાય કે અહીંથી ભાઈ અમારે ઘરે જવું જ નથી, અમને અહીંયા રહેવાનું જ ગમે છે. કારણ કે પ્રકૃતિ સાથે, પર્યાવરણ સાથે કોને પ્રેમ ન હોય, હે? બધાને પ્રેમ હોય. અને એમાંય ભાઈ થોડી ઘણી મહેનત કરી હોય એટલે અંદરથી આમ ઉજમ છે કે ભાઈ આપણે ઘરે જવાનું થતું નથી, પણ કાંઈ વાંધો નહીં, ઘરે જવાનું ને અહીંયા રહેવાનું. પણ આપણે શું છે ભાઈ, મહેનત તો કરતા હોઈએ છીએ, પણ અમારે દિવસે ઓલરેડી ઘરનું કામ ફૂલ હોય છે, ફૂલ એટલે ફૂલ છક્કા જામ હોય, પણ એના માટે આપણે ટાઈમ કાઢવો પડે. તો અમે જો ભાઈ મહેનત થાય એ ટાઈમ કાઢીએ. અને ભાઈ આ તમને એમ થાય કાળુભાઈ મોટા મોટા ફાંકા મારે છે વિડીયોમાં, તો એવું નથી ભાઈ. અમે જે કાર્ય કરવી ને એ તો ભાઈ તમે બધા જે સાથ સહકારને સપોર્ટ આપો ને એનાથી પાછું કાર્ય કરવી છે. બાકી અમે મહેનત કરવી, પૈસા પૈસા આપણી આગળ છે નહીં અને આવશે નહીં એવું લાગે છે, પણ એનો કાંઈ વાંધો નહીં ભાઈ. તમે જે બર્થડે એનિવર્સરી શ્રદ્ધાંજલિમાં જે યોગદાન આપો છો એનાથી આપણે બધું સરસ મજાનું કાર્ય જે થાય એ હળવું હળવું કર્યું છે. અને બાકી તો તમે બધા વિડીયો જોવો છો, તમને બધાને ખ્યાલ છે કે ભાઈ આપણે શેમાં વિડીયો મૂક્યું છે. તો આપણે તો ભાઈ ફેસબુકમાં મૂક્યું છે, ઇન્સ્ટાગ્રામમાં મૂક્યું છે અને યુટ્યુબમાં મૂકવાના ચાલુ કર્યા છે. જો કે યુટ્યુબમાં વિડીયો આપણા ઉપરતા નથી, 100 વ્યૂ તો માઇન આવે, પણ ઉપર છે. તમારો બધાનો સાથ સહકારને સપોર્ટ હોય ને તો જરૂર આપણે વિડીયો ઉપર છે. અને બાકી તો હવે આ પાણી મારે જોવા જવાનું છે અને વિજયભાઈ આગળ ઊભા છે. મને તો પારસ કાકાને એક રિક્વેસ્ટ કરવાનો વિચાર છે કે ભાઈ તું વિજયભાઈ આગળ જા અને ભાઈ બે શબ્દ વિજયભાઈને ક્યાં બોલે, બરોબર ને? એટલે આ વિડીયો તમે અહીંયા ઊભો રાખો, બન્યા રહેજો, વાટે રહેજો. મારો ભાઈ વયા ન જતા. જો વિજયભાઈ આગળ જાય છે પરેશભાઈ.
તો મિત્રો જો આપણે અત્યારે સરસ મજાના વિજયભાઈ તમે શું કહેશો?
હવે મિત્રો આપણે છે ને અત્યારે અમે દિવસે સમય નથી રહેતો એટલે અમે અત્યારે આવ્યા છીએ વૃક્ષને પાવા. તો આપણે ઠેઠ આમ આગે અહીંથી ઘણી, તમને કદાચ આ ફોનમાં નહીં દેખાય, અહીંથી આમ ઘણી આઘી છે. ત્યાંથી આપણે પાણી સીધો સીધો ઢાળે ઢાળ આવે છે ને ઠેઠ સુધી ઓલું કરવાનું છે, પાવાના છે. એમ કેમ કે આપણે બધે ખામણે ખામણે કાંઈ આપણે નાકા વાળવાની કાંઈ એટલો બધો સમય ન હોય આપણી પાસે, એટલે અમે ડાયરેક્ટ ત્યાંથી મેકવીએ ને એવી રીતના જ છે આપણે ખામણા કરેલા, એટલે સીધું ઢાળે ઢાળ આવે કે નહીં, એટલે ખામણું ભર્યું રહે અને એ ખામણું ભરાઈ જાય બીજું, એટલે તરત એની સાઈડમાં જ પાણી આપણે આગળ વયું જાય. એવી રીતના મિત્રો આપણે અહીં બધી સિસ્ટમ ગોઠવેલી છે. અને દિવસે તમને ખબર છે આપણી પાસે સમય નથી રહેતો એટલે રાતે આવવું પડે છે, નકર રાતે તમને ખબર છે અત્યારે રાતે આપણને ઊંઘ ઘણી આવે, પણ તોય છતાં આમ થોડાક હજળ થઈ જવી અને 11 12 છે એક જેવું એટલું વગાડી દેવી, અને જેથી કરીને આ ઝાડવા બધા પી જાય. અને મિત્રો આપણે તમને ખબર છે ચોમાસે ઘણા બધા ઝાડવા તો આપણે સોંપી દેવી, પણ હવે ઉનાળા આપણે એને પાવી નહીં તો એ ઝાડવું કાંઈ મોટું થાય નહીં. એટલે ઝાડવા એને પાઈને અને પૂરેપૂરી ખામણું કરીને કાળજી લ્યો તો એ ઝાડવું મોટું થાય. આપણે તમને ખબર છે હવે આપણે છે ને એ દાખલો નથી દેવો, કેમ કે એ દાખલો થોડો ઓલો હતો, એટલે હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીશું. બાકી બધાને રામ રામ ને સીતારામ, જય માતાજી.
તો જો અમારા વિજયભાઈ કીધું એમ અને સરસ મજાનું ઝાડવા પાવાનું કામ, હે ઝાડવા પાવાનું કામકાજ ચાલી રહ્યું છે એવું બધું છે. અને સરસ મજાના લીલા લીલા સમ કાંઈ ઘટે નહીં એવા સરસ મજાના વૃક્ષ છે. જુઓ તમે સરસ મજાના લીલા લીલા સમ કાંઈ ઘટે નહીં એવા બધા. જો સરસ મજાનું સ્થળ છે અમારું જીવદયા ટીમ ઢુઢસરનું, કાંઈ ઘટે નહીં એવું. અને જો અહીંયા સરસ મજાનું જો, અરે જો સરસ મજાનું કાંઈ ઘટે નહીં, જો ઝાડવા પાવાનું કામકાજ ચાલી રહ્યું છે. તો મિત્રો, હવે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરતા જશો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી મિત્રો. અને કાળુભાઈને આપણે કેવી હવે એન્ડ આપી દો.
તો મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે જય બજરંગી ફેસબુક પેજમાં આવી જજો, તેમજ પારસ કાકાની યુટ્યુબ ચેનલ છે 5252 વ્લોગ એવું કાંઈક છે. પછી ફેસબુકમાં છે પારસભાઈ વાઘેલા, તેમજ અમારી ઇન્સ્ટાગ્રામ આઈડી છે જીવદયા ટીમ ઢુઢસર અને યુટ્યુબ ચેનલ છે kalubhai ni moj કવડે છે બધી. સારું, જય માતાજી, રામ રામ ને સીતારામ.